ભગવાન કૃષ્ણ અને રૂક્ષ્મણીજી અત્યારે મંડપની અંદર આવી ગયા છે. જાન લઈને જવાની છે ને આપણે?
લઈને જવાનું છે. ભગવાન શ્રી કૃષ્ણની આજ અમારા ગામ યજમાન બનીને.
વાસ્તે ગાસ્તે જાન આજે ઉમરેઠી ગામને આંગણે જવાની છે હો મારા વાલા. આ બધી જાનડિયું છે અમારે. લગન ગીત તો ગાવ તમે, ભગવાનના લગન ગીત તો ગાવ. હે, ગીત તો ગાવ, આવડે કે ગીત? હા મોજ હા. દ્વારકાધીશ ભગવાન અત્યારે મંડપમાં આવી ગયા છે ને અત્યારે પોખણા ચાલુ છે ભગવાનના. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે તો લોકો મજામાં જ હશે? પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી અને ઉમરેઠી ગામના સબસ્ક્રાઈબર ક્યારના મેસેજ કરતા હતા, પરેશભાઈ આવો આવો, તો ફાઇનલી આજે આવીએ છીએ, કારણ કે અહીંયા ઉમરેઠી ગામની અંદર આવું ભગીરથ કાર્ય થઈ રહ્યું છે. કૃષ્ણ રૂક્ષ્મણી વિવાહ હોય, હા હા હા, અખંડ બ્રહ્મનો નાથ છે એ ભણવા જતો હોય, એમાં શું ઘટે? આજે ફેમિલી સાથે જવાનું છે. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. બધાને જાજાથી જય શ્રી કૃષ્ણ. લઈ જાય કથા સાંભળવા.
હા હાલો,
સદાય સુખી રહ્યો.
બધામાં કમેન્ટ કરે કે તમારા માજી બહુ સારું બોલે છે, મજા આવે છે, તમારા ઘણા ફ્રેન્ડ ફોલોવિંગ છે, મારી માનું પર છે હો ભાઈ. હાલો બેનું, તો જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે વચીને.
અને
અને મિસ આહિરાણીને આજે રહેવાનું છે ઘરે.
જો.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બધાને જતા જય શ્રી કૃષ્ણ.
કેમ છો, મજામાં?
એકદમ મજામાં હો.
હાલો તો હવે અમે નીકળીએ.
હો નીકળો.
ઘરનું બધું હસવી લેજો, થાય એટલું કરવાનું છે, ના થાય તો આવીને કરી લેશું.
બાજુમાંથી એક બેન આવી જાય છે કામ કરવા.
હા તો ભાઈ છે ને, મારા મમ્મીને ટૂંકમાં કથા સાંભળીને મારા મામાના 17 મહિનો છે એટલે મારા મામાના ઘરે જવાનું છે એક દિવસ માટે રોકાવા. તો પાડોમાંથી એક કામવાળી છોકરીને બરકી લીધી કે ભાઈ તમે છે ને એક દિવસ આવો અને આ કામ ના કરી શકે તો એક દિવસ પૂરતું કામ કરો, બરાબર? હાલી ગયું, કામવાળા માણસો રાખી લીધું જોતો ખરી. ચાલો મિત્રો, તો નીકળી ગયા ઉમરેઠી કથામાં જવા માટે ને અમારી સાથે જોડાઈ ગયા છે બાલુભાઈ. બાલુભાઈ કેમ છો, મજામાં?
મોજ તો કેવલા.
બાલુભાઈ છે ભાઈ, બધી ફેમિલી છે. તમે જો બાલુભાઈ કેમ છો? હીરીબેન મજામાં ને? મજામાં જ હોય ને, તમને શું વાંધો હોય, હું કથા સાંભળવા લઈ જાઉં પછી એમ. અને ભાઈ બાલુભાઈ એવા વ્યક્તિ છે ને કે ખોટી વાહ વાહ નથી કરતો. મારા પપ્પાના ગયા પછી ટૂંકમાં બાપની જગ્યા લીધી હતી બાલુભાઈ, કારણ કે તમારા ભાઈને ઠેકાણા ન હોય, બે દી પાંચ દી ક્યાંય હોય, આ બધી માતાજીનું છોકરીઓને લેવા જાય મૂકવા જાય, બધી સમજો નહીં કે 100માંથી 50% મારું કામ છે ને બાલુભાઈ કરી નાખે. તો મેં કીધું બાલુભાઈ હાલો આજે હું તમને કથા સંભળાવી દઉં, કારણ કે બાલુભાઈનો મગજ હમણાં કામ નથી કરતો. તો હાલો તમને પણ આજે ભેગા ભેગ લઈ જાઓ ઉમરેઠી ગામની અંદર અને ઘેર બેઠા તમે છે ને કથા જોવો. રેડી? આપણે મળી આવે સીધા ઉમરેઠી જઈને. અત્યારે આયોજન જોરદાર છે, સિક્યોરિટી છે, આ સાઈડ બૂટ ચપ્પલ રાખવાની જગ્યા પર બહુ સારી છે, મતલબ આયોજન સારું છે. અંદર એન્ટર થતાની સાથે જ રાધા કૃષ્ણના આપણા દર્શન થઈ જાય, મતલબ બહુ મજા આવ્યું છે મિત્રો. ચાલો અંદર જાય ને.
લઈને ભગવાને કહ્યું આવી જાઓ ટર્નલમાં, વ્યવસ્થા કરી રાખેલી હતી.
ખાલી આયોજન જો, અત્યારે ગરમીનો માહોલ છે, ડૂમ છે, અહીંયા સ્પ્રિંકલિંગ ફુવારાનું પણ આયોજન કરેલું છે, સાથે પંખાનું પણ આયોજન કરેલું છે.
એટલે એક પણ માનવ ટીપું પણ ન પડ્યું, લોકો બચી ગયા. એની પાછળનું કારણ ઊંટ રહી આ એક કારણ આ ગોવર્ધન ધારણ આવી રીતે ભગવાને વ્યવસ્થા કરી હતી.
મતલબ કેવું હોય ને કે ભાઈ ઉમરેઠી ગામની અંદર એવડું રૂડું આયોજન છે ને, મતલબ આવીને મજા આવી ગઈ.
બીજું કોઈ કારણ મને પૂછે કે ભાઈ અધ્યાત્મ રીતે ગોવર્ધન ધારણ, અધ્યાત્મ રીતે ગો એટલે ઇન્દ્રિયો, જેને ઇન્દ્રિયોનું વર્ધન થઈ ગયું છે, ઇન્દ્રિયોનું વર્ધન થઈ ગયું છે, એ પણ
અમે તો ફેમિલી સાથે આવ્યા છે. આ સાઈડ બધા જો કેટલી વ્યવસ્થા છે સ્ટેજની. આ સાઈડ મહેમાનો છે એના માટે પણ બેસવાની બધી વ્યવસ્થા છે, ભાઈઓ માટે છે, બહેનો માટે છે, સ્પ્રિંકલિંગ ખાસ ફુવારાનું છે. હરેશભાઈ આયોજન જબરદસ્ત કર્યું છે ને મેં એવું સાંભળ્યું છે કે ટૂંક સમયની અંદર આ બધું ગોઠવાણું તો એવું હતું ને કે 15 દિવસની અંદર એમ.
ઇન્દ્ર ગમે એટલો વરસાદ વરસાવે, કામના તો વરસાદ ગમે એટલો થાય, પણ તમારી અંદર જો ઇન્દ્રિયોનું વર્ધન થઈ ગયું છે, ગો એટલે જ્ઞાનમ,
15 દિવસની અંદર આયોજન
આ તો
જ્ઞાનનું વર્ધન થઈ
થઈ ગયું છે
શું
ગયું છે, તો કોઈ પણ
આખું.
કહે કે તમારા ગામના એટલા પૂર્ણ મિત્રો ભેગા છે ને ત્યારે વસ્તુ શક્ય થાય, બાકી આ વસ્તુ શક્ય થાય નહીં.
તમને ગમે એટલો વરસાદ તમને પલાળી નહીં શકે. ઇન્દ્ર એટલે કામ, કામનો વરસાદ ગમે એ કામનાનો વરસાદ તમને પલાળી નહીં શકે.
કે ખોટી વાત છે? ઘણા લોકો, કારણ કે કથા છે ને ઘણા સમયથી કરવું કરવું કરતા હોય પણ શક્ય નથી.
આપણી સંસ્કૃતિમાં એક નાનકડો એવો વર્ધન થઈ ગયું.
પણ આજે મેન આપણે છે ને ટૂંકમાં ઉમરેઠી ગામની અંદર જે કથાનું આયોજન છે એમાં કૃષ્ણ રૂક્ષ્મણી વિવાહ છે.
એ વર્ધન શું છે કે હું ક્યારેય માંસાહાર કરી લઉં, મારે શાક થઈ ગયું કરી લઉં, આવો વિચાર આવો સમજવાનું.
આ ગેટનું છે, આ સાઈડ બધા લોકોને અવાજ આવી રહી છે.
હજુ ભગવાનનું અવતરણ બાકી છે
એલઈડી સ્ક્રીન પર રાખેલી છે, એક અહીંયા છે, પછી એક સામેની સાઈડ છે, તમે જોઈ શકો છો.
અને એ ભગવાનનું અવતરણ બાકી છે. એટલે અહીંયા જે 10 શ્લોકોમાં સ્તુતિ કરી છે એમાં કહ્યું કે ભગવાન અમને તમારા અવતરણનો ખ્યાલ આવી ગયો.
મતલબ કે ફૂલ ફેસિલિટી. બાકી ભાઈ આવા ઉનાળાની અંદર છે ને રહેવું ને એટલે અઘરું થાય, મતલબ ગરમીનો માહોલ એવડો છે ને કે વાત પૂછોમાં.
તમે મારા જેવા સ્વલક્ષી જીવન જીવવા વાળાને પારમાર્થિક દ્રષ્ટિથી જીવન જીવડાવવા માંગો છો.
પણ સ્પ્રિંકલિંગ ફુવારા ટાઈમર ગોઠવેલા છે. શું કે બાલુભાઈ કેવી મજા આવે? હે, માહોલ સારો છે ને?
આપના ચરણોમાં વંદન.
ચા છે ને એ કળિયુગની દેવી છે, જ્યાં લગી ચા ના મળે ને ત્યાં લગી ચેન પડે નહીં. ને અહીંયા છે ને ભાઈ ચાનું પણ આયોજન છે ને ચા એવી બનાવી ને આ હા હા, ચા પીધા પછી રોમે રોમમાં દીવો થઈ જાય. હે બાલુભાઈ?
કાંઈ ઘટે નહીં, હરી ઊભી રહી હો ભાઈ.
વાહ મારા વાલા વાહ. તો આ સાઈડ રસોડા વિભાગ છે, તમે ખાલી ડાયરીના ટોપ જો અને આ લોકો ડ્રાય ફ્રૂટ નાખે ને યાર, શું કહેવાય કે આપણા કલ્પના બહારની વસ્તુ છે મિત્રો. તમે જો હે વાહ યાર, ખરેખર આ હું બનાવ્યું હું ભાઈ? આમાં તો મને કાજુ બદામ જ દેખાય છે, દ્રાક્ષ. મિત્રો તમે નજીકથી જો, કાજુ બદામ ને દ્રાક્ષ જ દેખાય. ખરેખર યાર ગામ પણ ખવડાવવામાં પાછી પીની કરીમ છે નહીં હો ભાઈ. વાહ ભાઈ વાહ. અત્યારે બધું જો અહીં લાઈવ બની રહ્યું છે ને હમણાં ભગવાનની જાનપા આવવાની છે, પછી બાજુના ગામથી મેં કીધું માલજી વાત આવવાની છે. અહીંયા કેવું રસોડાની વ્યવસ્થા છે, ભોજનાલયની કેવી વ્યવસ્થા છે બતાવી ને પછી આપણે જશું સીધા ક્યાં કે જ્યાં આપણે અખંડ બ્રહ્મનો નાથ છે જાન લઈને આવે છે માલજી ગામમાંથી, તો ક્યાં આપણે જવાના છે. તડકોનો માહોલ છે એટલે ટૂંકમાં ચારી બાજુ માંડવા છે અને આયોજન બહુ મસ્ત છે, જગ્યા પણ બહુ મોટી છે. કદાચ ગમે એવડી પબ્લિક હોય ને તો હમાઈ જાય, વાંધો ન આવે. તો હવે અહીં બધું કવર થઈ ગયું છે, તો હવે અખંડ બ્રહ્માંડના માલિકની જાન આવે તો ક્યાં જાવું આપણે? માલજી જેવા ગામના લોકો બધા રેડી થઈ ગયા છે, જાન લઈને જવાની છે ને આપણે,
જાન લઈને જવાની છે ભગવાન શ્રી કૃષ્ણની આજ અમારા ગામ યજમાન બનીને ઉમરેઠી ગામ ખાતે આખું ગામ આજ સ્વયંભૂ બંધ છે અને
મતલબ સમસ્ત ગામના લોકો જાન લઈને જાય છે ને ઉમરેઠીને,
સમસ્ત ગામ લોકો આજે અમે હપ્તો પાડી અને સમસ્ત ગામ બંધ રાખેલું છે કે ભગવાન શ્રી કૃષ્ણની જાન લઈ અને અમે ઉમરેઠી શ્રીમદ ભાગવત સપ્તાહમાં જઈ રહ્યા.
બરાબર. અને મિત્રો અત્યારે દ્વારકાધીશ અખંડ બ્રહ્માંડનો માલિક પણ આવી ગયો છે, બરાબર, તૈયાર થઈને. અને આ બાજુ આપણો રથ પણ તૈયાર છે ને અત્યારે આપણા બહેનો છે બધા રાસ લઈ રહ્યા છે ને ધીમે ધીમે આપણે ટૂંકમાં વાસ્તે ગાસ્તે જાંડેરી જાન જોડી અને ઉમરેઠી ગામને આંગણે જવાનું છે મિત્રો. ખાલી આ ગામનાનો હરખ જો, વાસ્તે ગાસ્તે જાન આજે ઉમરેઠી ગામને આંગણે જવાની છે મારા વાલા. આ તમે જો આ બધી જાનડિયું છે અમારે. દ્વારકાધીશ ભગવાન એના રથ ઉપર આરૂઢ થઈ ગયા છે. અને જાનૈયા પર તમે જો આજ આમ કઈ ઘટે નહીં હો ભાઈ, મોજના પોલાના પોલા છૂટ્યો, સાફા બાફા મારીને તમે જો. વાહ ભાઈ વાહ, વાસ્તે ગાસ્તે આજે જાન લઈને જવાનું છે મિત્રો. વિધિ હોય છે એ સફળતાપૂર્વક પૂર્ણ થઈ ગઈ છે ને હવે જાડેરી જાન જોડીને માલજી જેવા ગામથી નીકળીએ સીધા ઉમરેઠી ગામે. બોલો દ્વારકાધીશની જય. માધવપુરનો માંડવો ને જાદવપુરની જાન, પરણે રાણી રૂક્ષ્મણીને વંચિત શ્રી ભગવાન. તો અમારા દ્વારકાધીશની જાન હવે ધીરે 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 ડગલા માંડતા ભાઈ બધા લોકો જાનૈયા હરખમાં, જાનડીઓ હરખમાં ને હવે સીધા જાય છે ક્યાં? ઉમરેઠી ગામને આંગણે. અત્યારે જો ખાલી ઉત્સાહ જો બધા લોકોનો, વાસ્તે ગાસ્તે જાન આવે હો ભાઈ મારા માલજી ગામમાંથી. વાહ ભાઈ વાહ, જોઈ લે હરખ જો ખાલી. ટૂંકમાં જાનડી ઉપર બેહી ગયું છે. શું કઈ મજા આવે? હે લગન ગીત તો ગાવ તમે, ભગવાનના લગન ગીત તો ગાવ. હે ગીત તો ગાવ, આવડે કે ગીત? આ જોઈ લે માતાજી અમારી બેઠી, ગીત તો ગાવે કીધું બેન. તને આવડે ગીત ગાતા? હે તને આવડે ગીત ગાતા? જાન આવી ગઈ છે અને ઉમરેઠી ગામના લોકો અત્યારે અહીં હામૈયા કરવા માટે થઈને ઊભી ગયા છે ને ઈ પણ વાસ્તે ને ગાસ્તે બેન પાલટી સાથે હો. હા મોજ હા. જાન હવે માંડવે લઈ જવાનો સમય થઈ ગયો છે. અમારા ભગવાન પર રેડી થઈ ગયા છે ને અમારા બધા બહેનો પર રેડી થઈ ગયા. જાવું હે ને જાન લઈને હવે? તમે ગીત, હા તમે બે બહેનો ગીત નો ગાયા ભગવાનના ગીત ગા મારી દીકરી એક. ચાલો ભાઈ હવે છે ને સમય થઈ ગયો છે જાનને આપણે માંડવે લઈને જવાનો. ચાલો હવે આપણે જાનને માંડવે લઈ જાઉં. 100% લઈ જશું. જાન માંડવે લઈ જઈ રહે છે મિત્રો અત્યારે વાસ્તે ગાસ્તે. સરપંચ આ બાયુને કહો તો ખરી લગન ગીત ગાઓ, એમનું મોંઘે મોંઘું થોડુંક હાલે એમ. એ બાયુ લગન ગીત તો ગાઓ, એમને થોડીક ભગવાનની જાન લઈને જવાય. અત્યારે બધા દીકરીઓ છે ને ભગવાનને ફૂંકવા માટે થઈને આવી ગયા છે. અત્યારે ભગવાનની જાન માંડવે આવી રહી છે ને તમે જો બહોળી સંખ્યામાં અત્યારે ટ્રાફિક ઉભરાઈ ગઈ છે અને ફૂલ સિક્યુરિટી રાખેલી છે અને ધીમે ધીમે દ્વારકાધીશ ભગવાન મંડપની તરફ પધારી રહ્યા છે. અત્યારે ભગવાનના સ્વાગત કરવા માટે થઈને અહીં બધા બહેનો છે ફૂલહાર લઈને ઊભા છે હાથમાં અને ધીમે ધીમે અમારા ભગવાનની જાન આવી રહી છે.
દ્વારકાધીશ ભગવાન અત્યારે મંડપમાં આવી ગયા છે ને અત્યારે પોખણા ચાલુ છે ભગવાનના. અને ખાલી તમે ટ્રાફિક જો, તમે આ બધાનો હરખ જો તમે, વાહ ભાઈ વાહ. આ એવડો ધૂમ તડકો છે, એવડી ગરમી છે, છતાં તમે જો કેવા ગામની જાન આવી ગઈ છે ને અમારા જાનૈયા બધા બેઠા છે. બોલો દ્વારકાધીશ ભગવાન કી જય. ભગવાન કૃષ્ણ અને રૂક્ષ્મણીજી અત્યારે મંડપની અંદર આવી ગયા છે અને અત્યારે ટોટલી વિધિ મિત્રો ચાલુ થઈ ગઈ છે અને બહોળી સંખ્યામાં લોકો પણ આવી ગયા છે.
તમામ મિત્રો મંચ ઉપર આવશે અને એમના દ્વારા પૂજ્ય ડોક્ટર મહાદેવ પ્રસાદજી દ્વારા સ્વીકારવા માટે મંચ ઉપર આવશે.
આ બાજુ માનૈયા છે, આ બાજુ અમારા જાનૈયા. બસ હમણાં ટૂંક સમયની અંદર આપણે ફેરા ફરવાની વિધિ છે એ રીતે આપણે ચાલુ કરશું.
તો અમારા સ્વયંસેવક અથવા ગોત્ર
વરમાળા પહેરાવી દીધી છે. હવે ટૂંક સમયની અંદર દ્વારકાધીશ ભગવાન અને રૂક્ષ્મણીજીના આપણે ફેરા છે એ વિધિવત આપણે ચાલુ કરશું. અહીંયા બધી વિધિ કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે આપણે ફેરા ફરવા તરફ ઉપર જઈએ છીએ. ભગવાન અત્યારે આવી ગયા છે અને અમારા જાનૈયા પાછો અત્યારે બેસી ગયા છે. ફેરાની વિધિ પૂરી કર્યા બાદ મિત્રો અત્યારે કણહાર છે એ ભગવાનને અને રૂક્ષ્મણીજીને ખવડાવી રહ્યા છે.
અહીંયા ટેક્સ લાગે કદાચ. વાળા શિક્ષક શ્રી ચાંદુબાવ બધા મિત્રો ઝડપથી મંચ ઉપર પધારશે અને આપણે યથોચિત સન્માન કરશું એવી વિનંતી.
ભગવાનના લગ્ન પૂરા થઈ ગયા અને અહીં જે લાઈવ નો કાર્યક્રમ હતો આપણે હરેશભાઈ નો હતો ને એક મહાદેવની ચેનલમાં આવતું હતું ને, બે ચેનલમાં લાઈવ હતું ને મિત્રો.
અન્ય ઘણા બધા નામો હજુ બાકી છે, પણ આ બાજુ બહેનો એ આપણો લૌકિક વ્યવહાર છે ને પણ હીરાભાઈ ભમ્મર તળાજા નગરપાલિકાના સદસ્ય મંચ ઉપર પધારશે.
અને આ આપણો છે ને બહુ મોટો ફ્રેન્ડ છે, આમ સબસ્ક્રાઈબર. હાલ તો ખવડાવ્યું ને અમને. હું વાર છે એમાં જમવાની પ્રસાદ લેવા જવાની? હે જાવું ને? હાલો હરેશભાઈ, તો હવે અમે લોકો પ્રસાદ લઈને અહીંયાથી નીકળી ગયા.
રાણાભાઈ ભમ્મર
હું તમારો ખૂબ ખૂબ આભાર કે એટલો કિંમતી સમય તમે તમારો આપ્યો.
ઉપસ્થિત છે. અરુણભાઈ અમારે મોઢા અને દક્ષાબેન પણ ઉપસ્થિત છે, તેમનો પણ.
મારા સ્વયં મોજમાં મુરલી નો નાદ મુરલી ચારે વગાડે.
આપણે અહીંયા સબસ્ક્રાઈબર મળી ગયા. કેમ છે, મજામાં ને બધા? હે જમ્યું બાકી છે કે જમ્યું?
મજા.
મજા આવી ગઈ ને બધાને?
લાઈક સબસ્ક્રાઇબ કરજો ભાઈ બધાય. આવો ભાઈ.
પેલા ભણવામાં ધ્યાન દેજો, પછી લાઈક શેર સબસ્ક્રાઇબ કરજો. ને પ્રસાદ લેવા આવી ગયા અને મારા જૂના ફ્રેન્ડ મળી ગયા જગદીશભાઈ. જગદીશભાઈ કેમ છો, મજામાં?
બસ એકદમ આનંદ.
સારું ને ભાઈ? અને મને તો તને જોઈને આનંદ છું, કેટલા વર્ષો પછી તને જોવા મળ્યો છું આજે. આ બાજુ આપણા સબસ્ક્રાઈબર પણ મળી ગયા છે મિત્રો, અહીં જમવા બેસી ગયા ભેગા. ચાલો પેલા છે ને પ્રસાદ લઈ લઈએ. ભાઈ એટલી મજા આવી ને કે વાત પૂછો. એમાં પણ ભાઈ ઉમરેઠી ગામનું આયોજન, આ હા હા હા, ને એમાં પણ અમારા હું માલજી એવા ગામની જાન આવતી હોય અને ભાઈ વાસ્તે ગાસ્તે લઈને આવ્યો ને ભાઈ બહુ મજા આવી ગઈ. અને ટૂંકમાં આપણે ટૂંકમાં સન્માન કર્યું, ટૂંકમાં અહીંયા આપણે જો આ આપ્યું છે, બતાવજો આપણું આમાં બધીમાં નામ ને લખેલું છે. અને બહુ મજા આવી ગઈ ને ભાઈ એવડું આયોજન તો મેં ક્યાંય જોયું જ નહોતું. ટૂંકમાં જમણવારથી લઈ અને ભાઈ એવડું ટેમ્પરેચર અત્યારે હોવા છતાં એવડું બધું મેનેજમેન્ટ કરવું એટલે બાલુભાઈ ને એમાં પણ પાછું અઘરું શું લાગ્યું મને ખબર, એમાં પણ અમારા બાલુભાઈ એરોપ્લેન મેન ઓલું સડાવી પ્લેન મોબાઈલમાં ને ફોન સ્વિચ ઓફ કરીને બેઠા હતા. હું ગોઈતા ગોઈતા શું કરવું આમાં? એટલે હેરીબેન તમે હવે તમારા ઘરવાળાને સમજાવો કે આવું ન કરે, બરાબર? હવે મારે મારા મમ્મીને મૂકવા જવાનું છે મામાના ઘરે, તો એને મામાના ઘરે મૂકી દઉં. અને આજનો વીડિયો અહીં લખી દઈશ ફેમિલી, વીડિયો થોડોક લાંબો થઈ જશે બસ. તો વિડીયોમાં મજા આવી તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવો બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મમગટ, રાધે રાધે, બાય બાય.